રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું તેના ઉપર રાજકોટના રાજવીએ પ્રતિક્રિયા આપી છે. માંધાતાસિંહ જાડેજા, જેમણે રાહુલ ગાંધીના નિવેદનને વખોડી નાખ્યું છે. રાજા મહારાજા ઉપર રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું. રાહુલ ગાંધીએ ઇતિહાસનો અભ્યાસ કરવો જોઈએ તેવું માંધાતાસિંહે કહ્યું.
શ્રીમાન રાહુલ ગાંધીએ હરીફ પક્ષ ઉપર રાજકીય પ્રહારો કરતા રાજા મહારાજાઓને નિશાના પર લઈને જાહેરમાં કરેલા વિધાનોની હું ગંભીર નોંધ લઉં છું અને મારી અત્યંત ભયંકર નારાજગી વ્યક્ત કરું છું. હું જાહેર જીવનમાં પડેલા મોભીઓને અતિ વિનમ્રતા પૂર્વક વિનંતી કરું છું કે અમારી શાસ્ત્રકુળ વિનમ્રતાને અમારી મજબૂરી કે નબળાઈ સમજવાનું કદાપી ભૂલ ન કરતા. મનમાં આવે તેવા શબ્દ પ્રયોગો કરીને કોઈ પણ વ્યક્તિ વિશેષ કે સમાજની ગરિમાને હનન થાય તેવો બફાટ એ ભારતની એકતા, અખંડતા, સામાજિક સમરસતા અને સૌહાર્દપૂર્ણ તંદુરસ્ત સમાજ વ્યવસ્થા ઉપર કુઠારાઘાત સમાન છે.